અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ વિસ્તાર નજીક એક રિક્ષા ચાલક વિદ્યાર્થીઓને રિક્ષામાં જોખમી રીતે બેસાડી રિક્ષાને રોંગ સાઈડ પરથી પસાર કરી રહ્યો છે, જે વાયરલ વિડીયોના આધારે શહેર એ ડિવિઝન પોલીસે રિક્ષા ચાલકની અટકાયત ક્રાંતિ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરમાં વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકતો વિડીયો વાયરલ થયો છે. અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ વિસ્તાર નજીક એક રિક્ષા ચાલક વિદ્યાર્થીઓને રિક્ષામાં જોખમી રીતે બેસાડી રિક્ષાને રોંગ સાઈડ પરથી પસાર કરી રહ્યો છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. રિક્ષા નજીકથી બસ પણ પસાર થાય છે, ત્યારે રોંગ સાઈડ પર જતી રિક્ષાને અકસ્માત નડે અને જાનહાનિ સર્જાય તો જવાબદાર કોણ, એ પ્રશ્ન ઉઠી રહ્યો છે. ત્યારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે વાયરલ વિડીયોના આધારે વધુ તપાસ હાથ ધરી સંજયનગરમાં રહેતા મોહમ્મદ સાજિદ ગુલામ રસુલ શેખની રિક્ષા સાથે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ મોહમ્મદ સાજિદ. ગઈકાલના રોજ સ્વામી સ્કૂલ 5:30 વાગે મારી રિક્ષામાં 12 બાળકો લઈને મેં બ્રિજનગરથી નવજીવન જવા માટે નીકળ્યો. બ્રિજનગરથી મેં ગાડી રોંગમાં નાખી, ટ્રાફિકના લીધે પોયરાઓની જાન જોખમમાં નાખેલી. મેં બાંહેધરી આપું છું કે ટ્રાફિકના કાયદા કાનૂન નિયમોનું પાલન કરીશ. બીજી વખત મારી ગાડી રોંગમાં નહીં જાય એનાથી વિનંતી ચાહું છું, માફી ચાહું છું.